હોમો વાઢવા આયા છીએ. આ જોઈ લ્યો, પ્લોટી પ્લોટ. આ ભરત કાકો, પેલો ગીતા માન, પેલો શેવા છે જમનામાં. ગમે તેમ હોમો વાઢો. જુઓ ભાઈ, આ જગ્યાનું નામ નહીં કહીએ છીએ ને તમે પાછા આઈને સાર લઈ જાઓ. હોમો ઉપાધિ છે. ભરતભાઈ દાચેલું પકડી જાત તો. આ હોમો વાડી વાડીને તૈયાર કરીને આવ્યો તો હવે ટેટકાની વાટ જોઈ રહ્યા છે.
હા, મેં ટાલું ઉડાડી મેલે, તમે રી ઉડાડી મેલો જાડું બે. હા રે, બે ટાલો. હવ હવ ઉડાડી મેલો, એન પેલું એ ઉડાડી મેલે. બસ કાલ પેલું મરચું વાટવા જઈએ.
પેલો શું ગીત છે લે પેલા હોમાનું? હોમો વાઢવા જઈતી દાચેડો ઝોલો લાગ્યો.
હોમો વાટવા ગઈ દાંતેર ઝોલો લાગ્યો. ઉપર કોક.
કશું નહીં કોઈ હતું.
ના રે બાપ.
આવા માણસો સારે વાટતા હોય છે, ઉપરનો જોઈ લી વધારે, કારણ માણસો સારે વાટવા ગયા છે.
સાર વાટરી છે ભાઈ, મહેનત કરે.
ગાડીઓમાં ફરતા ફરતા માણસો સારે વાટે છે.
વાઢ્યું ઢોરો માટે કે બૈરો રોજ વાટતો હોય આખી જિંદગી આવે તીન દાડાનું.
ગાડીઓમાં ફરે છે ને હવે સારે વાટે છે.
અને એક દાડો ના વાટે. અને આખી જિંદગી આવે તીન દાડાનું વાટી. તારે જ વાટવા બેસી.
પેલો તો વાંકા વાંકા વાળી જાય છે વાટવા.
અમે બેઠા બેઠા બાબાના વિડિયા ના ઉતારતા તમે. તારું બધું અઘરું મને.
ઉતરી ગયા, હવે યાર સુધી ઉતારવાના નહીં. તારા આડિયો આડિયો ન કરો.
એ ના ખાય ખાય ખાય.
ગીતાબેન હવે ચિંતા પેઠી, હવે ચિંતા પેઠી આડી આડી.
આ કોઈ ખા નકરો ઘા.
હા,
એ આડિયો કહેવાય.
આડિયા શોકો.
દાડીઓ બાડીઓમાં તો ખાઈ જાય.
અલે આડિયો નહીં, એકદમ હું જોતો ને સાલ લેવા.
આ તો પેલા વિડીયો ઉતારે છે, પેલા વિડીયો ઉતારે છે.
એ ભૂંડા, આ પેલું ટીણિયા શું કહેવાય? પેલું આમ સુગ, ના ના, આ પેલું આમ હાથે ને બાથે બેસી જાય એવું કહેવાય?
હેડ પારે રે આય. હા,
એ ફોહાર્યું ડાભરા જેવું.
ઘણ હોય છે હેડ. હું ખાઈને આવી હોય યા શાક કેટલું બધું લાવી જા.
લેવડો એક એક રોટલા ને
શાક
સાર વાટતા
કુકડું
કેટલું ખાલી આ હું જો રકે બી બધું લાવીશ.
વાટતા જમણવારો ચાલુ થાય છે. રકબીએ બકબીએ બધું સાનબા બધું છે, ઠોકો થઈ થાય.
<laughs> લે હેડો. હેડો.
બધો
શાક લઈને ઉપાડું પેલા એના ગોળી પેલા રોલ વાર રોલ વારી વારી ના.
લઈ લઈ ખોલી. હેડો જમના.
જમણા બેન ચાલુ કરો, મુહૂર્ત કરો.
આલવાનું કોઈ ના હોય, લઈને ખાવાનું લે.
તાણ
રોલ કરો.
લે લે લે, ઘણા છે રોટલા યા કેટલા બધા લાવી છું.
આ તો નાસ્તો કહેવાય.
બધા થોડા લાવી છે.
આ સારવાડી સાડિયાનો માળો, આડિયાનો શોખ.
2 4.
હા હા, કેટલાય આ કેટલા રોટલા છે,
અલ્યા આ તો જમણવાળા હંગાતી જાય તો લ્યા.
આ શું ને? ઓહો, આજ તો નહીં કહેતા.
કેટલાય છે 10.
બતાવજો, બતાવો, બધા ભેળા કરીને બતાવો.
હમ જો આ મુહૂર્ત આ પેલાનું છે.
એ
આ થર્મોસ નું મુહૂર્ત કરી છે.
હા, ઢગલો રોટલા લાયા છે.
લ્યો,
પછી આમ હા સરસ ફોટો
હજી તો 11 વાગે.
કટકો પેલી કાબરને નાખીએ, ખાતી જાય બચારી.
આવશે.
બાજરી નો એ લાવી છે ઝેરી ચકરી રોટલી.
લે, હા ખા.
હા કામ હેડે ખાઈ જરૂર ખો હેડે.
વળી મેલીને ઉડાડી મેલી કાબર અહીં નાખો થોડું.
આ તો હારી બધી આવી લે.
એક એક બધા રોટલી લઈ લો તઈ ઘણા રોટલા લાવી.
કાબરે
ખાઈ રહ્યો ખાઈ.
ખબર હતી કોઈને બાપડાને ખબર ના હોય એટલે કરે ને.
તું નાચ નાચ કરે તો બધી આવશે હો ઉડી ઉડીને.
એ સાર વાઢી રહ્યો, બધું આવી ગયો ખાવા માટે, જમવા માટે.
લે જમનાભાઈ, લે હું છે આમ છે ખો બધો ખો.
હો ભાઈ, મરચું રોટલો આવ્યો.
આ તો 4-5 રોટલા તો ઘેર મેલીને આવી છે.
બીજી આમ તારે ને કીધું
ના રે ખો રોટલા રે.
લેવાના ઉપર ચાર પાંચ શેગો નાખજે, હું લોબો રોલ બનાવું.
હા લે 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 રોટલા મુજબ કઈ નાખી છે.
બીજી રંગે સારું.
ભાઈ ઠોકો
લે પાર ભાઈ લે લે કે મને ફાવતું નહીં ખા
આ તો રોલ બનાવવાનો યાર.
વગડામાં જમવા ભાઈ,
કઈ ને રકે બી લાવીશું ને.
હોટલ જેવું જમવાનું છે આ વગડામાં.
ફોટા પર મેં વિડીયો નહીં ઉતાર્યો. તમે ફોટા પાડે,
એની બોલી ખોલી પાડું. લે જમનાભાઈ ખા ખા.
ફોટા પાડે નહીં તો
તો કઈ ઉપર
પક્ષીઓ ખાવા આવી ગયો ભાઈ. કાબર
લે ગો ભાઈ કંસલ કેટલી વેરી છે લે પાછી પછી ગવા નાખી મને બાજરી ખાવ.
લે ખા બાજુ.
હા મને હારો.
અમે તો હવારે ખાધું
પેલા વગડા ભાત લઈને આવતા એટલે શું લાગતું નહીં? પેલા વગડા ભાત શું ભાવે?
હવારે બપોરે ખાધું ને એટલે મારે નહીં ખાવું.
હું યાર ખાઈને જ આવ્યો.
પકડી ખાસી છે લ્યો.
આ રોટલા બધા પર આવે કેટલા લાવીશું ઉઠી ના ભાઈ.
તાન.
હું ઉજાગરણ ખાત
લે સન
પેલા ભૂઈ બેન ખાકર્યા.
ના ભાઈ ખોખા બધું છે.
મારે નહીં ખાવું, મારે ખાવું નહીં.
આ ગોવા ભાઈ ખોખે પણ આ રોટલા પડ્યા રહે અમારે.
હું તો ખાઈને આવ્યો, ખાઈને આવ્યો છું. તો એ ખો પાછ હું વધુ ઘટ્યું ખાઉં છું, બધું ઘટ્યું ખાઉં.
અરે વાજીને આ ઘણું વધો છે શાક ને બાદ.
થોડો તો એ ખો. પેલા સાર વઢાઈ જઈ છે બધી કમ્પ્લીટ.
અને તો તેલ
પોટલો પોટલો જોઈ લો ભાઈ, બરાબર. હવે ટ્રેક્ટરની રાહ જોઈ રહ્યા છીએ અને આ બધો નાસ્તો બાસ્તો કરી જમવાનું એટલે રોટલો ને શાક પરોઠા લાયા છે.
ખા જમના ભાઈ ખાઓ
ગીતાબેન પરોઠા લાયા છે, જમનાબેન બાજુ બેઠા બેઠા નાસ્તા પોણી ચાલે છે.
બોલે તો વિડીયો ઉતારે છે સારે.
રમી ગયા મત ખાવ. વાતના પર રમી ગયો આમ કોમ છે, આમ આમ કરતો એટલે કે રમેશ જો આ જમનાભાઈ શો ખોઈ દીધો.
ઓય ગલીથી રાતે શાક ના ખાઈ તમ.
આ ખેતરની મજા તો અલગ જ હોય નહીં ખાવાની.
તે દાદા આવીને ઈ કણ આવીને પછી
તમને ડસુરો ના રારીએ રોટલો તો ઠંડો ખો તો ખરેખર સાચી વાત.
કોણ જમનાભાઈ તે દાદા આવીને પછી કણ ડેરી કણ આવીને ઊંઘી ગયા.
અમે રાશિ શાક કરું હું ગાડી એ પપ્પા ઘેર
મુખ્ય મુખ્ય કે થાક લાગ્યો.
હું નાખું કાયમ શાકમાં. ગાની રકમ.
હા.
બેટા ગમે.
કમ્પ્લીટ થઈ ગયા પણ આ વાર ને પેલી વાર કરતા.
અરે અલગ આવ્યો, જુદા બેસી ગયા છે.
બકાઈ ખાવ જ ગણાય બેટા.
એ હવે ખાઈ રહ્યા છે.
છોકરો રાતનો છે, છોકરી છે.
તો ખાવાનું જ કોમ થાય. ખોકી દીના ભાઈ.
પાછળ.
હું જોઈ ખાઈ લ્યો.
હારો.
ચાલે.
તાર ગાભા ઉપર મેકલો.
તારે
શું કહેશે? એમને હલ્યા સરો.
તમારે થઈ જઈ સાહેબ?
અમાર થઈ જઈ.
સાહેબ થઈ
ના, બેના અહીં કલ્લો કર્યો છે.
પણ સિંગલ રાજ દોયડું સિંગલ મત તાણ, ડબલ થી બધી સીધી.
પણ શું થાય ખબર છે? બસ કઈ એ તો એક જ પોટલામાં પતી જાય, આમ તો બે ઓડું બંધ થઈ જાય.
તો ચાલે નહીં.
વાંચી મોજ વાળું લાગે ના આવે, આમ બેસી જાય.
આવશે ઓલું મોય ના ગલાય, નકર પછી આપણે તો જેસીબી બોલાવવું પડે, જેસીબી લાવવું પડે. આમાં હમ ચાલે લેવા આવે એના આપણે ના લઈએ છીએ પછી. હા,
બધા ના બધા ના ઉપડા કાકા
યુગપાન લાવવાના હતા ગાવા માટે, યુગપાન ગાવા લાવવાના હતા.
લગાઈ ગયા હોય જબર કોઈ વાત.
કેટલા આવેલા વિકલો? હા, તો વાઢો તાણ.
વાઢો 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 જે વારું તો વાંચ્યું થાય કે વાઢો.
તાળે
ઓહો ઓહો.
આ રે આજ તમારો કંટાળો છે એમ ના ઊભી છે ને એટલા સાર કંટાળો નહીં આવતો, ને કંટાળો આવે પાછો.
ભોય પડી ગયો, ના ફાવે.
હા, કોઈ પડી ગયો તો તમે કંટાળી દો.
ખરેખર સાડ વાઢવાની તો મજા આવી જાય ભાઈ, પણ આગળ હું બહુ કાઠું પડે છે. અને અહીંથી કાઢવું, આ ગારામાંથી શેરીથી કાઢવું.
ઓય, અરે લગાય.
હા.
આપણે વિડિયો ઉતાર આવશું કરીને લગાયામાં લગાયામાં.
તાણ હું પોડો ના આવીશ કોઈ.
નહીં આયા વાઢે લીલું લીલું છે. પણ મને સારું ચાલ્યું. આખો હેરો હેરો ભારો થઈ રહ્યો હતો. એ તો લાકડો ઘેર છે, લાકડો ઘેર.
ક્યાં થોડો શેટો પડી ગયો, શેટો પડી ગયો.
નવાઈ નહીં તમે વાટો તમે વાટી હલ ભલા વાટી હલ ભલા વાટી ના ના તો ભાઈ વાટે આદમી ના વાટી.
ગાડ દોરડું બનાવવાનો.
આ ના જો ને તમે વિડિયા.
બોલો જ રસ્તો હતો.
હા ભાઈ, આખો દાડો કરાવશો.
પેલા હોય નહીં નીકળે લે. આ ઢાળિયો તૂટી ગયો છે ને,
નહીં નીકળે.
ઢાળિયો તૂટી.
માટી એ નહીં સોટતી, બોલ.
માટી હોય તો હોય વરસાદ નહીં હોય, આપણા ઘેર કોઈ વરસાદ પડે તો.
કોઈ સોટતી નહીં. હા, તે હોય તો કોઈ નહીં.
કેટલા વાગે હેડે તમે યાર? અત્યારે હજી મોડું કરાય.
પણ ઓટો તો માર.
કેટલા વાગે નીકળ્યા હતા?
આ તો આવતા આવતા તમે મેર આવે તો.
પોલું આવી ગયું છે, હવે સીધું ભરી દેવાનું છે. પણ પોલા ઓવલે હોય રાખો,
આ તો વાડીનો આમ ઊભું તો ના જાય. દિવસ મારીનો આમ હમલું લાય.
જવા દે, જવા દે, રિવર્સ મળે. પટી.
લે હરખો કર લે, નહીં ઉતારવું.
એ પેલા હરખો મોડજો, હરખો નાખજે કે પછી બધું નહીં રહો.
અલે છોકરા નહીં ઉતારો.
હે, ગારો શું કાટલો? એ મિલકી ચાલતું હે, કોમ લીધું છે કાન?
પડ્યા છે સંપર્ક પણ બુલેટ પહેરે ના. અમે તો નાસ્તા પાણી કર્યો, રોટલા શાક ખાધું, અને શાક ખાધું, રોટલો ખાધો.
આગળ હમ નાખો, આગળ
છે બાબુ
આગળ.
આગળ નાખું મું સરખો કરવાનો જ તમારે.
હા,
આગળ
એ હરખો કરજો, હરખો કરજો.
મારું.
ના
હું ઉપાડી નહીં શકતો, આજ નહીં ઉપાડી શકતો.
એ કંસનનું આવી નહીં ને
આ પડી હું આટલે મેલું.
એ મેલો એટલે.
એ મેલો એટલે હરખો થાય.
હા,
પેલા મારો નાખી દઈ તમે મેલો તો મારો લાગી.
હા હા હા, બરાબર. તમારે લાગી
ઉતારે બધાનું કોઈ ભાઈ બાપુ ના ભાઈ.
હા, હું ચલ્યા કોટલો આવ પારું.
હા, પાડું તો કર લાવી ગયો આજ.
આમાં શાર નહીં, શું લેવા આવ્યા?
અલે મારા હપુ જો નથી નિરાત
નાખવાનો તો એટલે ભાઈ આબુ
પણ આગળ હાલો, માંગા બાઈક લઈને બતાવો હમ.
ચોકન
અરે તો શેઠા મેળા બધું.
કઈ ખબર નહીં મને. આ એટલો હોમો.
હું સારી જોતા આવું છું.
હા,
તે પમદા ગોઠવો તને આવીએ.
કાલે લાવવાનું
કાલે તો પણ કરી
દરરોજ બરો પૂછતો હતી યાર.
આપો તો મને.
હા ભાઈ, દરરોજ નાખવાની હોય, આવા હોમાં લાવવા લેવાનો આવા ભેગા કેમ નહીં? આ બાજુ લડાઈ મેલો.
એમાં પૈસા કે જાવ છે લાવ હેડો.
શેઠા તો ઘણા.
એ ખાને હિતા ના નહીં એ જુએ તમે હેઠા વાટવા નાખી ઘણા હોય કે તમે
આ તો પાકી જાય, હવામાં તો પીળું હશાર થઈ જાય.
હે
આ તો હવામાં તો પીળું હશાર થઈ જાય.
ઊભું કરશું એટલે જાય.
ગમે ઊભું કરો, ગાડું નાખો, ગમે તે જ ના કરો.
એવું થાય, એવું થઈ જાય ને. હતા શું કરસ તાની પાછળ કાગળ
નાખો પાછળ પાછળ બધા એટલે
ના, પીળું થઈ જાય કે ના બીજો ઓર્ડર આવ્યો, આવો જ વાટવાનો મારે.
તો કોણ વળી?
હોય હોય. આ ઉઠી નહીં વાટવું.
ના, બધામાં હવે જાઓ. આ તો પીળું હશે થાય. હા, એ તો હવે લઈને જોજે ખાલી. ઊભું કરો, આડું કરો. બાગળ બીજું આવે. હા, નાળો આઈ મેલ્યો નહીં મને તો. વિડીયો બનાવવા બેઠા છે, ચેનલ બનાવી સારી ચેનલ. તમારો
રોડ પર પેલા એવા ડબલ પેલા ઉપર આવે નાખી દે તો ફાવો. કંચન બીજો.
તાન વળી. તારો કેટલો હું આગળ.
એક જ બોચ છે. પેલો તો બોચ.
અરે.
એ બધી ટીના.
બોલો બંજી.
બોલો બજેટ. એ.